આપણે બધાયને એમ આપણે તો બહુ આજ અમારા માટે તો રખનો દિવસ છે કે આવા હીરા અમારે ભાવતીભાઈ સજીભાઈ હે આવા હીરા ક્યાંક ફાકેટ માતાજીને કહી છે કે મારી આવી ઉભાડતી રહી ગઈ હો કે અમારે અમારા શેઠા ધારી આગળ છે ભાઈ હેં અને અમારે ને ભાઈ નાનપણથી પોતાનો બાપ નથી કે બેટા દુનિયામાં હું મેળડી ધણો હોય ને એનો મા બાપ હું મેરડી જેનો કોઈ ધણી નો હોય એનું માવતર મેલડી મેલડી

કે કોઈ એમ કે દીકરી ને માતાજી નો વાળો ઘણા બંધ થઈ જા મેરડી દીકરી ના કાંઠે ચાલે ને એક વાર નહીં પણ હો હો વાર વાર એવું મેરડી બેલી અમારે રૂડિયા ડાઠા ની મેરડી નીલા ની માથે આજ છે હો ને એ નમે બધાય વાતો આમરે વિડિયો જોયા કે નીલાભાઈ ગાતાતા ની વિડિયો જોયા છે અને અમારે તો અમારા ભાઈ બંધી માં હોય આ બધાય ની ભાઈ બંધી માં તો મેરડી છે બાકી આંખ ની જોરખા છે પૂછો આ મેરડી ભાઈ બંધી કરે છે અમારી ઘર કે નીલી હા જેનો બાપ ગરીબ હોય ને હે

રોજ અગરબત્તી હું બહુ ધબાદબી વારો કાયક નથી થોડીક વાર અમારે એક ભુવાને જોડાવા છે અને આ ભાવથી થી બધા મિત્રો છે બધાનો વારો આવીને કારણ જેના જેના સંગત કરો ને એવી માતાજી એવા ધર્મ બને

સીમાડે ડાક લઈ અને મારા બાપ પગે લાગી જવું પણ મારો દીકરો પીંજરી એની ધ્યાન તો તારી મેલ લઈ જાય આ નિલેશભાઈ ની કમાય તો છે પણ હું કાયમી બાપ માનું છું એને એના બાપ ની કમાય છે કારણ કે ધોર આવ્યા ને તો એને ગરવો નથી બાપ તારું દીધેલું છે ને મારા મારી વસ્તી ને ક્યાં મારી મેલડી વેરતી ની હો મારી વસ્તી ને ઉડાડવા બાઉ તારી મન દબાવ પણ કોઈ ભાંગલ ભિખારી માણા મન ની યાદ કરે અને દુનિયા ની માલિકો જો ભિખારી માંથી બાવનપનો બાદશાહ નું બનાવું ને Yeah, i લાખો રૂપિયા હોય માતાજી એમ આપડે કરી માતાજી જમી જાય ના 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 ઈ કોઈ કરવું હોય કાઢ નાખવાનું આ તો ભાંગલ ઝુકડું હોય ને હાડા તણ પાણા ના મેરડી બેઠી હોય

આજો ધમાજો ધમાજો લાઈ મારી લાઈ મમ્મા આ રોજે હા ભરતી નથી ખબર છે ને મારી વાઘરી આ મેલડી અને બાબા પેટી લગીને લગી ક્યાંય માંગવા દઉં ને તો તું ગરીબ દેવી મહેંદી નો હોય

અમારે ભાઈ નિલેશભાઈ ને ખાવા બી અને પાંચસો ને એક એક રૂપિયા વધાવે છે પણ અમારે પ્રિન્સ ને દઈ અને માતાજી કાયમી માટે એની માટે સમજો ખોવરનો આયુષ્ય આપે ને માટે લીલા લેર કરાવે મારી બેલી ને પ્રાર્થના કરી શકાય ભાઈ મારી તારી એ દયાથી મારું ગાડું હાલે હાલે મે કેતો રૂપિયા માયા મોડી નથી જોતો પણ બડી તું તો મારું સાયડો છું દુનિયા મૂકી દે પણ એટલો ભરોસો છે મેલડી માથે ભાઈ અને જય લીમડા વાળી મેલડી જાદુ દે મારી પાવા ને દેવી ભાઈ અને નીલા માથે કાયબેરી મેલડી નો હાથ છે ભાઈ ગામો ગામથી અમારે દાદા રમેશભાઈ બુવા